ધૂળેટી એટલે રંગોનો પર્વ, પરંતુ મહેસાણા જિલ્લાના વિસનગરમાં ધૂળેટી રંગોથી નહીં પણ એકબીજાને ખાસડા મારીને ઉજવણી કરવામાં આવે છે. શહેરમાં છેલ્લા 150 વર્ષોથી આ પરંપરા ચાલી આવે છે. કહેવાય છે કે આ ઉજવણી દરમિયાન જેને ખાસડું વાગે તેનું સમગ્ર વર્ષ સારું જાય છે. જો કે હવે સમય જતાં આ ઉજવણીમાં ખાસડાનું સ્થાન રીંગણ, બટેકા અને સડી ગયેલા ટમેટાએ લઈ લીધું છે. શહેરના મંડી બજાર વિસ્તારમાં વહેલી સવારે વિવિધ સમાજના લોકોનું જૂથ એકઠું થાય છે અને સામસામે ખાસડા તેમજ શાકભાજી ફેંકવાનું શરૂ કરતા યુદ્ધ જેવો માહોલ રચાય છે. લોકો હોંશે હોંશે ખાસડા અને શાકભાજીનો માર ખમે છે. ત્યારબાદ ચોકમાં ખજૂર ભરેલો ઘડો મેળવવા બંને જૂથો વચ્ચે ઘર્ષણ સર્જાય છે. આ યુદ્ધ પૂરું થયા બાદ વિજેતા જૂથ સમગ્ર વિસ્તારમાં ઘરે ઘરે ફરીને ખજૂર ઉઘરાવી શહેરીજનોને વહેંચણી કરે છે. આ પર્વની ખાસિયત એ છે કે ખાસડા યુદ્ધમાં દરેક જ્ઞાતિના લોકો પણ જોડાય છે અને આખું શહેર ભાઈચારાથી આનંદ મેળવે છે.
12 મહિના પોતાના ઘરે જૂના ખાસડા સંગ્રહી રાખ્યા હોય એ ખાસડા લઈને આવે છે અને એકબીજા સામે છૂટા ખાસડા મારવાની આ એક અનોખી પરંપરા યોજાય છે. અને એવું કહેવાય છે કે કદાચ આ ખાસડા યુદ્ધની અંદર જો કોઈથી કોઈને પણ ખાસડું વાગે તો એને એ વખતે કેસર લગાડવામાં આવે છે અને એનું આખું વર્ષ સારું જાય, આવી એક લોકમાન્યતા છે. પણ ધીમે ધીમે આમાં પણ પરિવર્તન આવ્યું અને હવે લોકો ખાસડાની જગ્યાએ જૂના શાકભાજી બજારમાં આવી ગયા અને ખાસડાની જગ્યાએ જૂના શાકભાજી એકબીજા ઉપર ફેંકી અને આ લોકો આનંદ લે છે.
વર્ષો જૂનાથી અમે આરવીએ ખાસરા યુદ્ધ રમીએ છીએ અને ટામેટા, બટાકા, વટાણાથી અમે આ યુદ્ધ લડીએ છીએ. બાપ દાદા વર્ષોથી અમે રમીએ છીએ, અમને પણ ખબર નથી. આ યુદ્ધ વર્ષોથી ચાલતું આવે છે અને એમાં અમે ભાગ લઈએ છીએ. એમાં દરેક કુમના મિત્રો, વડીલો, ભાઈઓ, બહેનો દરેક પણ ભાગ લે છે અને એનો આનંદ લે છે. અને એનાથી અમે મટકી ફોડ દરેક ભાઈ બહેનના કુમના ભાઈ બહેનો રહીને અમે મટકી ફોડનો અને ખજૂરનો આનંદ લઈએ છીએ.